નગર લક્ષ્મી શ્રાવસ્તી નગરીમાં દુકાળ પડ્યો પ્રજામાં હાહાકાર થઈ રહ્યો પોતાના ભક્તજનોને ભેગા કરીને બુદ્ધ ભગવાને સવાલ કર્યો બોલો પ્રિયજનો ભૂખ્યાને અન્ન દેવા તમારામાંથી કોણ કમર બાંધે છે ગુરુદેવનો સવાલ સાંભળીને રત્નાકર શેઠે શેઠે માથું નીચું ઢાળ્યું અને હાથ જોડીને જવાબ દીધો આવા વિશાલ નગરને માટે અન્ન પહોંચાડવાની મારી શક્તિ નથી પ્રભુ ત્યાર પછી ગુરુદેવના નિરાશ નહીં નો સેનાપતિ જયસેનના ના મો પર પડ્યા જયસેને જવાબ વાયો છાતી ચીરીને હૃદયનું દોહી દેવાથી જો પ્રજાનો પ્રાણ ઉગરી શકે તો પલમારમાં હું કાઢી આપું પ્રભુ પણ મારા ઘરમાં એટલું અનાજ ક્યાંથી હોય નિશ્વાસ નાખીને ધર્મપાલ બોલી ઉઠ્યો હું તો ભાગ્યહીન છું પ્રભુ મારા સૌના સરખા ખેતરમાંથી દુકાળે બધો કસ શોધી લીધો હું રાજ્યને કર પણ કેવી રીતે ભરી શકીશ બધા એકબીજાના મોં સામે જોવા લાગ્યા કોઈ જવાબ દેતું નથી ચૂપચાપ બની એ અંદર ભૂખથી સામે બુદ્ધ ભગવાનની આંખો સંધ્યાકાળના ઉદાસ તારાની માફક ચોંટી રહી ત્યાર પછી એ સમુદાયની અંદર એક રમણી ઊભી થઈ લાલ લાલ એનું લલાટ છે અને શરમમાં નીચે નમેલું એનું માથું છે ગૌતમ પ્રભુના સાચા શિષ્ય અનાથ અનાથપિંડનની એ દીકરી સુક્રિયા હતી વેદનાથી એની આંખમાં આંસુ ભરાઈ આવેલા બુદ્ધ દેવના ચરણની રજ લઈને મધુર કંઠે બાઈ બોલી હે દેવ આજે જ્યારે શવુએ નિશ્વાસ નાખી આપને નિરાશ બનાવ્યા છે ત્યારે હું એક પામરમાં પામર સેવિકા આપની આજ્ઞા માથે ચડાવી લઉં છું અનાજ વિના આજે જે માનવી કલ્પાન કરી રહ્યા છે તે બધા મારા સંતાનો સરખા મને લાગે છે નગરમાં આપણે આંગણે આંગણે અનાજ પહોંચાડવાનો ભાર આજે હું મારે માથે ભરી લઉં છું સાંભળના સૌ લોકો નવાઈ લાગ્યું ગુરુદેવના માનીતા શિષ્યોમાંથી કોઈ હાંસી કરવા લાગ્યું કોઈ ગુસ્સે થઈ ગયું કોઈને લાગ્યું કે સ્પિયા પાગલ બની ગઈ છે સખ્ત અવાજે સહુ એને પૂછવા લાગ્યા એ ભીખુની દીકરી તું પોતે પણ ભીખ્યું નહીં એટલું બધું અભુમાન ક્યાંથી આવી પહોંચ્યું કે તું આવું વિકટ કામ તારે માથે ઉપાડી લે છે તારા ઘરમાં એવા સા ભંડાર ભર્યા છે ભીખારણ પાસે માથું નમાવીને કાંઈ એ નથી રહ્યું છે ફક્ત આ એક ભિક્ષા પાત્ર હું તો પામર નારી છું સૌથી ગરીબ છું પરંતુ હે પ્રિયજનો તમારી દયાના બળે જ ગુરુદેવની આજ્ઞા સફળ થશે મારી શક્તિથી નહીં પણ મારો ભંડાર તો તમારા સૌના ઘરે ઘરમાં ભર્યો છે તમારે સૌની ઈચ્છા સાચી હશે તો મારું આ પામર ભિક્ષા પાત્ર પણ એક અક્ષય પાત્ર બની જશે હું તમારે દ્વારે દ્વારે ભટકીશ ને તમે જે દેશો તે ભૂખ્યાને ખવડાવીશ માતા વસુંધરા જીવતી છે ત્યાં સુધી શી ખોટ છે ગુરુદેવ આશીર્વાદ દીધા લોકોએ પોતાના ભંડાર એ ભીખુનીના ભિક્ષાપાત્રમાં ભિક્ષા ઠાલવ્યા અને આખી નગરી ઉગરી ગઈ આ વાર્તાના લેખક ઝવેરચંદ મેઘાણી છે અને આ વાર્તા કુરબાની કથાઓમાંથી લેવામાં આવેલ છે જો તમે આવી જ અન્ય સત્ય ઘટના વાર્તાઓ પ્રેરણાત્મક સ્ટોરી અને ગુજરાતી લોક સાહિત્ય વાંચવા માંગતા હોય તો અમારી ચેનલ આપણું સાહિત્યને સબસ્ક્રાઈબ કરો વિડીયોને લાઈક કરો શેર કરો બાકી મળીશું નવા વિડીયોમાં અમારી ચેનલમાં ત્યાં સુધી જય હિન્દ જય ભારત દોસ્તો